હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મોમ્સ કિચન વેરાયટીમાં. આજે આપણે છોલે અને પનીરની ટિક્કી બનાવીશું. છોલે અને પનીરને મિક્સ કરીને ખૂબ જ ટેસ્ટી ટિક્કી બને છે, જે ખૂબ જ હેલ્ધી હોય છે અને છોલેમાં ઘણા મોટા પ્રમાણમાં પ્રોટીન રહેલું છે. તો આજે આપણે લો કેલેરી એવો બ્રેકફાસ્ટ બનાવવા માટે એક કપ છોલે ચણાને મેં છ કલાક માટે પલાળી રાખ્યા હતા. હવે કુકરમાં બે ગ્લાસ પાણી અને મીઠું નાખીને ચણાને બાફી લઈશું. ત્રણ સીટી કરી લઈશું. હવે આપણે બીજી તૈયારી કરી લઈએ. આપણે અડધો કપ પનીરની જરૂર છે, તો આપણે છીણી લઈશું. હવે ચોપરમાં એક ડુંગળી અને એક ગાજરને ચોપ કરી લઈશું. હવે આ ડુંગળીને ગાજરમાં ખૂબ જ પાણી રહેલું હોય છે, તો આપણે એ બધું જ પાણી નિતારી લઈશું, નહીં તો આપણી ટિક્કી છે એનું માવો એકદમ ઢીલો થઈ જશે. જુઓ કેટલું બધું પાણી રહેલું છે એમાં, તો આ બધું જ પાણી આપણે નિતારી લઈશું. હવે એક મિક્સર બાઉલમાં આપણે પલાળેલા અને બાફેલા ચણાને ક્રશ કરી લઈશું. બે લીલા મરચાં, એક આદુનો ટુકડો એડ કરીશું અને આને આપણે એકદમ સ્મૂધ પેસ્ટ નહીં કરીએ, પણ ગ્રેન્યુલર પેસ્ટ, દાણેદાર પેસ્ટ એની તૈયાર કરીશું. હવે એને એક મોટી થાળીમાં ટ્રાન્સફર કરી લઈશું. તેમાં ચોપ કરેલા ગાજર, ડુંગળી એડ કરીશું. ત્યારબાદ પનીર એડ કરીશું. લીલા ધાણા એડ કરીશું. હવે એક ટેબલ સ્પૂન ગરમ મસાલો, એક ટેબલ સ્પૂન ધાણા જીરું, દોઢ ટીસ્પૂન રેડ ચીલી પાવડર, એક ટેબલ સ્પૂન આમચૂર પાવડર, અડધી ટીસ્પૂન મરી પાવડર અને પાંચ ચમચી હિંગ નાખીને હવે આપણી આવશ્યકતા પ્રમાણે મીઠું એડ કરીશું. હવે આમાં બે ટેબલ સ્પૂન ચોખાનો લોટ, રાઈસ ફ્લોર એડ કરીશું, જે બાઇન્ડિંગ માટે ખૂબ જ જરૂરી છે. આમ તો બધું જ માપ પરફેક્ટ છે, એટલે આપણું આ મિશ્રણ પરફેક્ટ તૈયાર જ થઈ જશે. પણ બે ટેબલ સ્પૂન રાઈસ ફ્લોર નાખવાથી ટિક્કીમાં ક્રિસ્પીનેસ પણ આવે છે અને બાઇન્ડિંગ પણ સરસ આવે છે.
તો સરસ લોટ જેવું આપણે તૈયાર કરી લઈએ. હવે એમાંથી આપણે એક ભાખરીનો લુવો લઈએ, એટલો લુવો લઈ લેવાનો છે અને એમાંથી આપણે બંને હથેળીની મદદથી ટિક્કી તૈયાર કરી લઈશું. આ રીતની આપણે બધી જ ટિક્કી તૈયાર કરી લઈશું. આપણી હવે બધી જ ટિક્કી તૈયાર થઈ ગઈ છે. તો ગેસ ઉપર આપણે એક નોનસ્ટિક પેન મૂકી દઈશું. નોનસ્ટિક પેન ગરમ થાય એટલે તેમાં બે ટેબલ સ્પૂન ઓઇલ નાખી અને બ્રશની મદદથી બધી જ બાજુ સ્પ્રેડ કરી દઈશું. હવે આપણે તૈયાર કરેલી ટિક્કી બધી જ આ તવી ઉપર ગોઠવી દઈશું. ગેસની મીડિયમ ફ્લેમ રાખીશું. હવે દરેક ટિક્કી ઉપર આપણે એક એક ડ્રોપ તેલનું મૂકી દઈશું અને ત્યારબાદ બ્રશની મદદથી એ તેલને સ્પ્રેડ કરી દઈશું. હવે આપણે એને કવર કરી દઈશું અને સ્લો ફ્લેમ કરી દઈશું. પાંચ મિનિટ પછી આપણે એની સાઈડ ટર્ન કરી લઈશું. સ્લો ફ્લેમ ઉપર જ આ ટિક્કીને ક્રિસ્પી કરવાની છે. આ ટિક્કી એ લો કેલેરી છે અને છોલેમાં કેલ્શિયમ, મેગ્નેશિયમ, ફાઇબર અને પ્રોટીન ખૂબ જ પ્રમાણમાં હોય છે અને આપણી હેલ્થ માટે તો છોલેને આપણા ડાયટમાં સામેલ કરવાથી બ્લડ શુગર કંટ્રોલમાં રહે છે અને વેઇટ પણ કંટ્રોલ થાય છે. તો સરસ મજાની આપણી ટિક્કી હવે તૈયાર થઈ રહી છે. બસ આ રીતે સ્લો ફ્લેમ પર જ આપણે એને તૈયાર કરીશું. બિલકુલ તૈયાર છે આપણી છોલે પનીર ટિક્કી. આ સરસ મજાનો બ્રેકફાસ્ટ ફ્રેન્ડ્સ આપ જરૂરથી બનાવવાનો પ્રયત્ન કરશો. Thanks for watching friends. Please subscribe my channel, share and like my video. Thank you.